દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જાણે ચોરીની ઘટનાઓ યથાવત હોય તેમ હવે સિવિલમાંથી 50 થી વધુ નળની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે સુરત સિવિલ હોસ્પિટલમાંથી ચોરીની ઘટનાઓ યથાવત હોય તેમ અલગ અલગ વિભાગમાંથી મોબાઈલ અને રોકડ રકમની ચોરી થતી હોય છે ત્યારે હવે સિવિલમાંથી છેલ્લા 15 દિવસમાં 50 થી વધુ નળની ચોરી થઈ છે નવી સિવિલ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ થી 6 માળ સુધીના નળ ન ચોરાયા છે જેને લઈ સિવિલ હોસ્પિટલની સિક્યુરિટીને લઈ અનેક સવાલો ઊભા થયા છે હોસ્પિટલમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સારવાર માટે આવતા હોય છે ત્યારે ખાસ કરીને રાત્રિના સમયે ચોરીની ઘટના બનતી હોય આ મામલે તપાસ કરાય તે જરૂરી બન્યું છે નમસ્કાર હું ડોક્ટર ધารિત્રી પરમા સુપ્રિન્ટેન્ડન્ટ સિવિલ હોસ્પિટલ તરફથી આપનીરે વાત કરી રહી છું મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે મેં એના માટે કમિટીની ઉડાવી લઈ છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું સિક્યોરિટી કેમેરામાં એને કંઈ જાણ થઈ નથી સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમ્પસલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતાં વર્ક કે અવર જવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી થોડી હોઈ શકે જે અંગે તપાસ ચાલુ છે દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ